હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં હશો ને અમે પણ મજામાં. તો જો હું ગોરના ઈણા હમણાં હે ને આખું બહુ લાલ હતી ને મારી બે દી છે થોડી કરવી પડી, એટલે આખુંનું કરવા હું ઘેર આવ્યો.
હા, ને આ તારા હાથમાં કાં હે?
મેડલ.
મેડલ. હા, તો હાલ તારે ભલું કરવાનું બાકી હે ને, હજી તો એ પૂગે જ રહ્યો. આગળ જેની તેડે ને આવ્યા તે પૂગે રહ્યો, તે મેડલ લઈને આવ્યો હી આજુ ફેરે. તે આપણી એ કેવું કે અમારે મંદિરે પ્રાર્થના મેડલ લેતો જા મંદિરે હાલ. ને આવે ને ત્યાં રામે પીરી ભલું કરવાનું જ હોય ને. હમ અગરબત્તી કરાવીએ જ કર લે. તો આખું બહુ દુખતી હતી ને તારી. હમ આખુંની એને હે ને આખુંમાં ખબર નહીં કામ થયું હોય તે આજે ફેરે હમણાં હમણાં બહુ વાંથી ગયા પછી આખું દુખ્યું. તે સરનો ફોન આવ્યો હતો ને તે અમે એને લઈ આવ્યા અને આખુંની ટ્રીટમેન્ટ કરાવ્યું ને ઘડીક વાર સપ્તાહમાં આગળ જરીક વાર લઈ જાય ને તે માસીને મોં દેખાડાવીએ અને પછી સીધો એને લઈ જાય હું દવાખાને. ને ખબર નહીં રોકાવા દઈએ કે ન રોકાવા દઈએ, તેનો પાછો કોલ આવી એ પ્રમાણે થાય. એટલે ઘડીક વાર પૂરતો આવ્યો હતી, ખબર નહીં કામ થાય. પાછો એનો ફોન આવે ને સ્કૂલનો તો ખબર પડે તો રોક્યું, નકર પછી મૂકે આવ્યું. એટલે એવું હે ને એને આખ્યું હે ને ખબર નહીં આજ ફેરે કામ થયું હોય તો બિસાડાને બહુ જ ખટકો થયો ને બહુ જ દુખતી હતી, એટલે થોડોક ટાઈમ ઘેર લઈ આવ્યા. ઘડીક પૂરું કલાક બે કલાક રહેવા દઈએ કે સાંજ સુધી રહેવા દઈએ કે એક રાત રોકાવા દઈએ, કંઈ ખબર નથી. ને આજુ ફેરે હે ને વૈધ્યો નથી ઓલું લાગે. હા હાલ ને રીએ ક્યાં કર્યું નતું ને પૂગવા જ નહોતો દેતો ઘેર હે ને જ્યાં બેગો જાતા જરાક બિસારાને મળે લેતા એની જોતા જોવે હતી, જોતા જોવે હતી. અને મણી આખડી નિલેશભાઈ કહેતા હતા કે તમારો એ કે બીજું તો કોઈનું નામ નથી લેતું, એક મમ્મી ને એક ઈ કે રિયો, એ બે વ્યક્તિનું મારા પાસે વધારે નામ આવે. તે મણી અહાણ આવી આવીશ નિલેશભાઈ એ કહેતા હતા. ને કામ તારી હોસ્ટેલ ને એકદમ બધી મજામાં ને, તારો સ્ટાફ ને બધું સરસ સરસ. લ્યો તો હારું હાલો, હું લુગડા ઉપાડલા ને તો લુગડા બદલાવતી પછી જઈએ.
રજૂ કરી અને બતાવ્યું, બાપુજી આ રીતે લીધું. જનકજીની આંખો ફાટી ગઈ કે મારાથી આ ધનુષ્ય હલે નહીં, અને આ દીકરીએ ડાબા હાથે ઉઠાવ્યું. આ તો કોઈની ખોવાયેલી શક્તિ છે. એટલે જ જનકજીએ જાહેર કર્યું કે આ શક્તિ મને મળી છે, આ શક્તિ મારાથી રખાય નહીં, પણ આ ધનુષ્ય ડાબા હાથે જો ઉઠાવી લે તો આનો સ્વામી જેવો તેવો ન હોય, આ ધનુષ્યને તોડી શકે એ જ આનો. જય હો, જય હો. ભગવાનને આવવાની તૈયારી છે. જેઠ મહિનો ગયો, આહાડ મહિનો આવ્યો અને હવે શ્રાવણ મહિનો આવ્યો. શ્રાવણ મહિનાનું અંજવાળિયું પૂર્ણ થાય અને શ્રાવણ વદ આઠમની રાત આવી. આજે ભગવાન દ્વારકાધીશ આખી રાતને અજવાળી કરવા પધારે છે. ચતુર્ભુજ રૂપે ભગવાન વસુદેવ અને દેવકીના હૃદયમાં કારાગૃહમાં પ્રગટે છે અને કીધું, બાબા હું હમણાં આવું છું, મને ચિંતા નહીં કરશો, ટોપલામાં પધરાવજો અને ગોકુળ પહોંચાડજો. ત્યાં જે યશોદાએ દીકરીને જન્મ આપ્યો એને તમે લેતા આવજો. અને ભગવાનના કહેવાથી વસુદેવ અને દેવકીજી અતિ પ્રસન્ન થયા અને મા દેવકીના ખોળામાં બાલ સ્વરૂપે ભગવાનનું પ્રાગટ્ય થયું. શ્રી બાલકૃષ્ણ લાલ કી જય. તમદ્ભુતમ બાલકમંબુજેક્ષણમ. સુંદર બાળકના દર્શન કરી અને મા દેવકીને હરખના આહુડા થયા. વસુદેવજીએ કહ્યું, દેવી લાવો હવે મોડું ન કરાય, જલ્દી કરો. ટોપલો તૈયાર કર્યો, બાલકૃષ્ણ ભગવાનને પધરાવ્યા. માં દેવકીએ રડતા રડતા કીધું, નાથ સંભાળીને જાજો. વસુદેવજીએ કહ્યું, દેવી તારા નાથની માથે જગન્નાથ છે, એ બધું ધ્યાન રાખજે. અને વસુદેવજી હાલતા થાય પણ કાળી અંધારી રાત, પગ ક્યાં મૂકવો ખબર ન પડે અને વીજળીના ચમકારા થવા લાગ્યા. પ્રભુ આમ આવો, આમ આવો. અને માં યમુનાજીમાં પ્રવેશ કરે. માં યમુનાજી બે કાંઠે વહેતા હતા. ભગવાને ચરણ સ્પર્શ કર્યું અને યમુનાજીએ રસ્તો આપ્યો. ગોકુળમાં આવ્યા અને જે બાળકી હતી ત્યાં ભગવાન બાલકૃષ્ણને સુવડાવ્યા અને પેલી દીકરીને ટોપલામાં પધરાવી અને પુનઃ મથુરામાં આવ્યા. તાળા આપોઆપ લાગી ગયા અને માયાએ રડવાનું શરૂ કર્યું. આ બાજુ ગોકુળમાં વહેલી સવાર થઈ. નંદ બાબા ગૌશાળામાં ગાયોને લીલું નાખતા હતા અને આ યશોદાને બાળકનો જન્મ થાય. બાળક રડવાનો અવાજ સુનંદાએ સાંભળ્યો, દરવાજો ખોલ્યો ત્યાં તો ભાભીના ખોળામાં બાળક. અરે ભાભી, આ બોલે હા. સુનંદા દોડતા દોડતા ગૌશાળામાં ગયા. ઓ ભૈયા, એવા સુંદર સમાચાર કેવા ક્યારે સાંભળ્યા ન હોય એવા. શું બેન? બોલે આપકે ઘેર લાલો ભયો અન સોનાનો હાર નંદ બાબાએ સુનંદાને પહેરાવ્યો. ઓ ભોમિયાવદર વાસીઓ જાગો, નંદ કે ઘેર લાલો ભયો.
અરે સુની હો સુની હો, ગોકુલ મેં કનૈયો ભયો હે.
જય હો ભયો હે.
એ નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
હે નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ.
નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ.
જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી.
એ જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી.
એ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ.
જય હો. એ ઓખાઈ મેં આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
ઓખાઈ મેં આનંદ ભયો, જય કનૈયા લાલ.
હાથી દિયા ઘોડા દિયા મોર દિયા પાલકી.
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 એ બ્રાહ્મણ કો દાન દિયા નંદ લાલ કી.
હે બ્રાહ્મણ કો દાન દિયા.
જય હો કનૈયા, જય હો કનૈયા, જય હો કનૈયા, જય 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 કનૈયા, જય જય કનૈયા. ભગવાનને શાસ્ત્રીજીની પાસે લઈ જાઓ. પેલા કનૈયાને શાસ્ત્રીજીની બાજુમાં લઈ જાઓ. એ નંદ ઘેરા આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
જય હો.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે નંદ ઘેર આનંદ ભયો કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય
જય હો ઓખાઈ પરિવાર કો જય હો, પરિવાર કો જય હો. એ ભૂમિયા વદન આનંદ ભયો જય કનૈયા લાલ કી.
ભૂમિ વદન આનંદ જય કનૈયા લાલ કી.
એ ભૂમિયા વદન આનંદ ભયો જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ.
ઓખાઈને આનંદ ભયો જય કનૈયા લાલ કી.
ઓ ખાઈને આનંદ ભયો જય કનૈયા
જય હો કનૈયા, જય હો કનૈયા. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી.
હે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. જય હો. અત્યારે દેશ વિદેશની અંદર આપ લાઈવ પ્રસારણ માણી રહ્યા છો. એ લાઈવ પ્રસારણ એટલે શુભમ સ્ટુડિયો અડવાણા, ભરતભાઈ કારાવદરા અને એની પૂરી ટીમના સાથ સહકારથી આપ લાઈવ પ્રસારણ માણી રહ્યા છો. એવી જ રીતે સાઉન્ડ મીઠું મધુરું અને મીઠડું સાઉન્ડ એટલે અમારે આર કે સાઉન્ડ રામભાઈ કેસવાલા બોરાણા. એવી જ રીતે લાઇટ ડેકોરેશનની અંદર રામદેવભાઈ કારાવદરા અડવાણા, મહાદેવ લાઇટ ડેકોરેશન. એ નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા.
જય કનૈયાલાલ કી,
નંદ ઘેરા નંદ ભયો જય હો કનૈયા.
જય કનૈયાલાલ કી, જય હો.
ઓ ગોકુળ માયા જસવારી પ્રગટ થયા વનમાળી, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં. જય હો, જય હો,
જય કનૈયાલાલ કી, જય કનૈયાલાલ કી,
જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી,
જય
કનૈયા લાલ કી, જય હો. ઓ ઘરે ઘરથી ગોપી આવે,
જય હો,
એ કાનાને માખણ લાવે, કનૈયાને બહુ ભાવે, કનૈયાને બહુ ભાવે ગોકુળ.
જય હો. હવે જય હો. હવે બધાય આપણે નીચે બધાય રાસ કરશું અને હવે ગોવાળિયાઓ નીચે ઉતરી અને માટલા ફોડશે. મટુકી ફોડવાનો કાર્યક્રમ ગોવાળિયાઓ નીચે ઉતરીને કરશે. અને હવે બધાય ત્યાં રાસનો રાઉન્ડ કરજો નીચે. મેણંદભાઈ ઉપર માટલું છે, વેત આવે એમ માટલું ફોડવાનું છે હો. જય હો. લાલો તોફાની છે. જય હો. હા બ્રિજેશભાઈ,
પોતપોતાની રીતે બધાય એવું રાઉન્ડ કરી અને કનૈયાનો રાસ લ્યો. હા ઉખાઈ પરિવાર, હા હા ઉખાઈ પરિવાર, હા.
એ માટલા ધીરે ધીરે ફોડજો, કોઈના માથા ન તૂટે ધ્યાન રાખજો. ધીરે ધીરે, કોઈને વાગે નહીં. જય હો.
આજે વધામણા રે ગોકુળ ગામના.
આજે વધામણા રે ગોકુળ ગામમાં. અરે સુરેશભાઈ,
આજે વધામણા રે ગોકુળ ગામના.
આજે વધામણા રે ગોકુળ. આ બાજુ ગોવાળિયા, આ બાજુ રાઉન્ડ કરો. સુરેશભાઈ, ગોવાળિયામાં રાઉન્ડ કરાવો.
એ નંદ ઘેરે કાન કુંવર આયા, આજે વધામણા રે ગોકુળ ગામના. જય હો શુભમ સ્ટુડિયો સ્ટુડિયો. એ નંદજીએ કાન કુંવર જાયા, વધામણા રે ગોકુળ ગામના. આજે વધામણા રે ગોકુળ ગામના. હા, આર કે સાઉન્ડ, આર કે સાઉન્ડ.
જય હો, જય હો. હા લીલાભાઈ,
હા સરકારી.
હા સુરેશભાઈ, જય હો. હા લીલાભાઈ.
નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
નાટવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં.
એ ગોર ગોવર નંદના કુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
વાહ મનોજભાઈ.
એ તો ગોરી ગોરી એ ગોરી ઘોઘટા ગોવેલા બતાવી દઉં. એ ઢોલ લાડો ભોરનાર રે કાનો રમે છે મારી કેડમાં. ભાઈ ભાઈ
હા ગોવાળિયા.
નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
હા બેજો, હા
હા ભોલાભાઈ, હા.
હા બેજો, હા હા કાકી જય હો.
હે કનૈયા, હે કનૈયા.
અમારા
હા આર કે સાઉન્ડ, હા આર કે સાઉન્ડ.
આજે વધામણા રે ગોકુળ ગામમાં,
આજે વધામણા રે ગોકુળ ગામના,
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ભોગવતર ગામમાં.
હે યશોદાએ કાન કુંવર જાયા વધામણા રે ગોકુળ ગામમાં.
હે યશોદાએ કાન કુંવર જાયા વધામણા રે ગોકુળ ગામના.
યશોદાએ કાન કુંવર.